મહેસાણામાં જમીનના બદલામાં ખ્રિસ્તી મશીનરી ખરીદવામાં દબાણ કરવામાં આવતું હોવાની ફરિયાદ થઈ છે. સતલાસણાના કેવડાસણ અને માલપુરા ગામના ખેડૂત પરિવારોએ કોર્ટમાં દાવો કર્યો છે. ખેડૂતોએ કરેલા દાવા મુજબ 25 વર્ષ પહેલા જમીનની લાલચ આપીને સુનીલ રાવળ અને વીરચંદ રાવળનું ખ્રિસ્તી ધર્મમાં ધર્માંતરણ કરવામાં આવતું હતું. જમીનની લાલચમાં બંને ખેડૂતોએ ખ્રિસ્તી ધર્મ અપનાવ્યો હતો. જમીનમાં ખ્રિસ્તી ધર્મની મૂર્તિઓ રાખીને તેમની પૂજા પાઠ પણ કરવામાં આવતી હતી. જો કે બંને ખેડૂતોના દેહાંત બાદ તેમના વારસદારોએ જમીનમાં ખેતીકામ શરૂ કર્યું. વર્ષોથી ખેતીકામ કરીને જમીન ફળદ્રુપ બનાવી. જો કે હવે ખ્રિસ્તી મિશનરીએ મૃતક ખેડૂતોના વારસદારોને ધર્મ પરિવર્તન માટે દબાણ કર્યું. પરિવારે ઇનકાર કરતા ખ્રિસ્તી મિશનરીએ ધમકી આપી હતી કે જમીન જોઈતી હોય તો ધર્મ પરિવર્તન કરો અથવા જમીન પાછી આપી દો. ખ્રિસ્તી મિશનરીએ ખેડૂતોના વિરોધમાં કલેક્ટરને લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ પણ આપી છે, જેથી પીડિત ખેડૂતોએ કોર્ટની શરણ લીધી છે અને ખ્રિસ્તી મિશનરીએ કરેલી લેન્ડ ગ્રેબિંગની ફરિયાદની ખોટી ઠેરવીને ન્યાયની માંગ કરી છે. સંવાદદાતા સુધીર જોડાયા છે ફોનલાઈન પર. સુધીર, જણાવશો કે મહેસાણામાં જમીનના બદલામાં ખ્રિસ્તી ધર્મ અપનાવવાનું દબાણ કરવામાં આવતું હોવાનું સામે આવ્યું છે, પોલીસ દ્વારા શું કાર્યવાહી?
હાજી, ચોક્કસ કે ખ્રિસ્તી બનેલા ખેડૂત બે અવસાન બાદ જમીન વારસદારોના નામ દાખલ થયા હતા. વારસદારોના નામ દાખલ થતા ખ્રિસ્તી મિશનરીઓએ ધમકી આપ્યાનો દાવો કરાયો કે કેવડસણાના રાવળ ચુનીલને 25 વર્ષ પૂર્વ સસ્તી જમીન આપી ધર્માંતરણ કરાવ્યું હતું. ચાડા ગામના વીરચંદભાઈ રાવળને પણ માલાપુરામાં આવેલી જમીન સસ્તી અપાવી ધર્મધારણ કરાવ્યું હતું. ખેતરમાં ઈસુ દેવળ બનાવી પ્રાર્થના અને પૂજા પણ કરાવ્યા હતા. આ સમય જતા બંનેનું અવસાન થયા બાદ વારસદારો ખેતરમાં વારસાઈ હકે દાખલ થયા હતા. વારસદારોએ ખ્રિસ્તી ધર્મ અપનાવવાનો ઇનકાર કરતા મિશનરીઓએ લેન્ડ ગ્રેબિંગનો કેસ કર્યો હતો. ધર્માંતર કરવાની ફરજ પાડતા ખ્રિસ્તી મિશનરીઓ વિરુદ્ધ સતલાસણા સિવિલ કોર્ટ બે મુકદ્દમા દાખલ કરાયા છે. જી હા.
સુધીર, આભાર.